25 વર્ષની 3 વર્ષના જોડિયા બાળકોની માતા પિયરના ઘરેથી અચાનક ગાયબ. પારડી તાલુકાના પંચલાઈ નવીનગરીમાં 25 વર્ષીય નિરાલીબેન દી પટેલ તારીખ 7 એપ્રિલ 2025ના રોજ બપોરના સમયે અચાનક પિયરના ઘરેથી ગાયબ થઈ ગઈ છે. નિરાલીબેનના પારડી ભેંસલાપાડાના હિતેશભાઈ સાથે 8 વર્ષ પહેલા લગ્ન થયા હતા અને તેમને 3 વર્ષના જોડિયા પુત્રો આરવ અને અર્પિત છે. છેલ્લા 2 મહિનાથી નિરાલીબેન પિયર ખાતે રહેતી હતી. બપોરે 3થી 3:30 દરમિયાન ઘરેથી ગાયબ થતા તેના પિતા શૈલેષભાઈએ જમાઈ હિતેશભાઈને જાણ કરી હતી. ત્યારબાદ બંનેએ સગા સંબંધીઓ અને આસપાસના વિસ્તારોમાં શોધખોળ કરી હતી, પરંતુ કોઈ પત્તો મળ્યો ન હતો. પરિવારજનોએ પારડી પોલીસ મથકે ગુમ થયાની ફરિયાદ નોંધાવી છે. પોલીસે તપાસ શરૂ કરી છે અને નિરાલીબેન વિશે માહિતી મળે તો સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા અપીલ કરી છે.